હવે ધરતી કેરો પીંડો કર્યો અને રજ ક્યાંથી લાયો હશે? કવિ કે ચંદ્ર અને સૂર્યની દો દો મશાલ પાથરતો, આ નીલ ગગનમાં અજવાળું પાથરતો આ મશાલી કયો જઈને ઊભો હશે? કવિ કે આ બધી વાતો જાણવા મને ઝંખના ખૂબ ખટકી રહી, મનની ગતિ મારી અટકી રહી અને બ્રહ્માંડમાં જઈને ભટકી રહી. હવે બ્રહ્માંડમાં અસંખ્ય શબ્દોની આ જાળ ચાલે છે. જે છે એ બધું બ્રહ્માંડમાંથી આવે છે અને બધું બ્રહ્મથી ઉત્પન્ન થયું છે એ બધાને ખબર. પણ એમાં કોઈક સંતો ઉતારે છે, કારણ કે સંતો એમાં શાસ્ત્રમાં પ્રમાણ આપ્યું છે કે આસમાનમાંથી એક રતિ ઉતારી પચાસ કરોડ અંદર પૃથ્વીમાં પાણીનો ભાર, એને બ્રહ્માંડ તોડ્યો ને એને બનાવ્યો આ સંસાર. આ ભોળાનાથ ગણો કે જેને શિવ ગણો, એ શિવ અને શક્તિનું સંચાલન થયું તાણે આ સંસાર રચાણો છે. પણ આપણે હવે એ શિવ અને શક્તિ નિરાકાર સ્વરૂપે જોવા જઈએ તો આપણે દેખી શકાય એમ નથી. પણ આપણે આપણા મા બાપ ઉપર દ્રષ્ટિ કરીએ તો એ શિવ અને શક્તિ બે જ છે, બીજું કોઈ છે નહીં. જો આપણી દ્રષ્ટિમાં દોષ ન હોય તો, નહીતર આપણને મા બાપ, કારણ કે આ શરીરનો પોત ભૂતોનો જન્મ આલવા વાળા માને બાપ છે. અને મહાપુરુષો કહે છે કે તમે જેની પણ પૂજા કરો ને, હમણાં સુંદર ભજનમાં વાત આવી કે હવ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી ને હવ કોઈ પિયરિયામાં જાય તો મારે પિયર તો જાવું ને. તો સુરતા આપણી આ શરીરની અંદર એવું કહે છે કે હું જોથી આવી મારા પિયરમાં તો મને મોકલો, કારણ કે તમે ચેટલા દાડે પાછા આવશો કે તમે ગણજો પીપળીના ફોન. હવે પીપળીના ફોન ગણવા તો કરશનભાઈ મેળ આવે ખરો? ફોન પેલા ગણતા ગણતા તો પેલા પડતા છે અને બીજી કુંપળો ચાલતી હોય, એટલે આમાં કોઈ મેળ આવે એવો નથી. એટલે સંતો તો સીધું સિદ્ધાંત લે છે સાહેબ કે આ કુંપળો પડી જાહે, આ માનવ દેહ આપણને મળ્યો છે ને કુંપળ જેવો છે, કયા ટેમે કળી ખીલશે અને પડી જાહે. એ પેલા પેલા ભગવાનને પરમાત્માને તમે તમને ઓળખી લો, તમારા સ્વરૂપનું જો દર્શન કરાવે એનું નામ સંત. સંત કોઈ દાડો દેવી દેવતાના દર્શન કરવા જવા દેવા નો ના પાડે નહીં, પણ એમ ન કે તમે એને ઓળખજો. મંદિરે જતા કોઈ સંત ના ના પાડે, પણ એમ કે કે જતા જતા તમે તમને ઓળખજો. અને જો જો સંતોએ પોત પોતાને ઓળખાણ થઈ છે ને એના જીવનું કલ્યાણ થઈ ગયું, એમના નોમના હાલ ભજન થાય છે સાહેબ.
પણ જગતની વાદે જો કરશનભાઈ ચડ્યા ને, કારણ કે ગુરુ મહારાજના ચરણે આપણે છે ને, એટલે ગુરુ મહારાજ આપણને તન મન અને ધન તરત જ કહે છે કે તમે મને સમર્પિત કરો. અને શીશ છે ને એ પાછું ગુરુ મહારાજ આલતા નથી. ગુરુ એટલે કોઈ વ્યક્તિ નથી, ગુરુ એટલે કોઈ એવું તત્વ નથી, ગુરુ એટલે કોઈ નાતીમાં આવે નહીં, ગુરુ એટલે કોઈ જાતિમાં આવે નહીં. ગુ નામ અંધકાર ને રૂ નામ પ્રકાશ. અંધકારમય જીવનમાં જે જીવ દશાને પ્રાપ્ત કરીને માણસ બેઠો છે અને એનું જીવન પ્રકાશ તરફ લઈ જાય, સ્વયં પ્રકાશ કરી નાખે, એનું નામ ગુરુ. અને ગુરુની આગળ એક તત્વ એવું લાગે છે જેને સત્ય કહીએ છીએ આપણે. આખા વિશ્વનો એક જ ગુરુ છે, એ સદગુરુ છે. અને સદગુરુ આપણા જીવનમાં જ્યારે ધારણ થાય ને, ગુરુ મહારાજ પેલા હોન કરે, શાન કરે ને એટલે સમજાઈ જવાય. હમણાં વાત ન આવી ભજનમાં કે સદગુરુજીએ મને સમજાયું છે, સોનમાં સમજાયું છે. એ ધોકા તોડવાના ના આવે, એ તો હોનમાં સમજી જાય તો સમજી જાય, તેજીને ટકોરો નાખ ગધાડાને ડફણા. આ તો ભગવાન ભોળોનાથ આવો શ્રાવણ મહિનો ચાલુ હતો અને ભગવાન ભોળોનાથ ને મા પાર્વતી આદ્યશક્તિ બે જણા ત્યાં થઈને નીકળ્યા. એટલે હવે આ બે નીકળે ને એટલે એની હંગાથી પેલો પોઠિયો તો હોય જ. પોઠિયો કે માં મુએ આવું. ભગવાન કે તું રહેવા દે ને ભાઈ, અમે જેમ જસ એમ બરાબર છે. કે ના મને લેતા જો. એટલે ત્રણે જણા હંગાત નીકળે ને એટલે ગોમના ગોદરે ચાર જણા બેઠા હતા. તો પોઠિયો ને ત્રણે જણા હેડ ચાર જણા બોલ્યા જો જો ત્રણે જણા જોય છે આ આ પોઠિયો અસલ બેહેવું છે અને આ હેડ તો દોરીને જાય છે, થોડી એ શરમ નહીં, શું લેવા લીધું છે આ હંગાથી? એટલે ભગવાન ભોળોનાથ કે જો આપણે ના નતો પાડતો, હેડો જવા દો આપણે આગળ. એટલે પાર્વતીને કોઠિયા ઉપર બેહાડ્યા. આગળ જ્યાં ને એટલે બીજું બીજા ગામમાં બીજા ચાર તો બેઠા જ હોય અને એ નજીક ન આવે પાછા, એ શેઠે શેઠે જ બેઠા હોય. એટલે ચાર જણા બેઠા હતા ને એટલે તરત જ કીધું કો આ બૈરાને શરમ નહીં આવતી? એનો ધણી અને પતિ એ જ પરમેશ્વર હોય, હવે પરમેશ્વર ભગવાનને હેડતા હેડાડે ને આવવાને શરમ ના આવે? પોઠિયા પર બેસીને જાય છે. એટલે ભોળોનાથ કે શું કરશે હવે પાર્વતીને? કે પાર્વતી કેમ કરું હવે તને તમે બેસી જો ને હું હેડું. હેડતો એમ જતો હતો, ભોળોનાથ બેઠા, માં પાર્વતીએ દોરી પકડીને પોઠિયાને લઈને હેડે. એટલે ચાર જણા બીજા ગામમાં બેઠા હતા. જોને શરમ આવે છે, બિચારું બૈરું હેડતું જાય છે ને આર્યો ઉપર ચડીને બેસી ગયો છે.
જાણે એમ કરો, હવે આપણે બે જણા બેસી જાઓ. બે જણા બેસીને આમાં ગમ જતો હતો ને એટલે બીજા ચાર જણા બેઠા હતા. ત્યાં કોઠિયાની શું દશા આવશે હવે, એને શરમ ના આવે, બે જણા ઉપર બેસી જશે. એટલે ભગવાન ભોળાનાથે કીધું કે જો ચોય જવા જેવાની જરૂર છે, આતમ ખોજી લે, તારી અંદર બેઠેલા પરમાત્માનું ભજન કરી લે. બેસ ઉમા કહું મેં અનુભવ અપના, એક હરિ ભજન અપના, બાકી જગત હૈ સબ સપના. હે ભગવતી, હું તને એક જ વચન કહું છું કે આ દુનિયાની અંદર જો રહેવું હોય, જગતની જાહેરમાં રહેવું હોય તો એક હરિભજન અપના, એક પરમાત્માનું ભજન એક આપણું છે, બાકી જગત એક સપનું છે. હમણાં સુંદર વાણીમાં શરૂઆતમાં વાત કહે કે આ બાજી છે ને એ સપના જેવી છે. જેમ આપણે રાત્રે હુઈ જાય ને એક કલાક અડધો કલાક ચોક સપનું આવી જાય અને સપનામાં ઘણીવાર માટે રાજા બની ગયા હોય કે રાણી બની ગયા હોય, પણ ઓખ ખુલે એટલે કશું હોય, એ ઘણીવાર માટેનું છે ને આ જીવનનું એક મોટું સપનું છે. અને એટલે ભોજા બાપાએ કીધું કે પ્રાણિયા તું ભજી લેને કીર્તાર, આ તો સપનું છે બધો સંસાર, સંસાર સાગર આ તો મહાદળ ભર્યો, તરી શકાય તો તું તરજે. એ માનવ તારા વગણે તું તારી વાટે તું ઓબા રોપાવજે, બાગ બીજાનો બગાડતો ના, ભવસાગર તરવા માટે નાવ મળ્યું છે, તરી શકાય તો તરજે, ને કે ઊંઘમાં ઊંધું વાળતો. જો ઊંઘ આવી છે, ઊંઘ એટલે અજ્ઞાનતાની ઊંઘ. રાત્રે પથારીમાં હુઈ જાય તો શરીરને આરામ આલવો પડે, પણ અજ્ઞાનતામાં માણસ જાગતો હોવા છતાં હોઈ જાય, એને અજ્ઞાનની ઊંઘ ગણી છે. અને અજ્ઞાનની ઊંઘ ઉડાડવા માટે આવા સંતો આપણને ટકોર કરે છે. સંતો શું કરે? સંતો તમને ટકોર કરે. જેમ કુંભાર માટલું ઘડે ને એટલે માટીને ગમે એટલી પસાડે થાય, એને ચાકડા ઉપર ચડાવે, એને ધોકેથી કૂટે, પછી એને ચાકડામાં ભમાઈને પાછી આમ ઘુમેટા ખવડાવે, પણ એની અંદરથી એક ઘડુલો તૈયાર કરે કાચો, એને દોરીથી કાપીને નીચો મૂકે. એક ઘડીવાર આખો દિવસ તપવા દે ને બીજા દાડે થોડોક આમ આમ ટીપી ટીપીને ટીપી ટીપીને મોટું કરે. કેમ? એને તૈયાર કરે. અને ટીપે ને એટલે બહારથી ટીપતો હોય પણ અંદરથી ફોહલાવતો હોય સાહેબ. અને જો ઈરો ટક્કર ઝાલી જાય ને તો એ ઠંડુ તૈયાર થાય. અને એ માટલાને પાછું જઈને ભાડામાં મૂકે, આવે, એને પાછું પ્રગટાઈને બહાર કાઢીને ટકોરો મારીને તૈયાર કરીને આલે ને પછી કહે કે જો વનમાં પાણી ભરજો અને જો જમશે તો ઠંડુ.
માટલું જમે ને એટલી ઘરા ઠંડુ થાય. કરશનભાઈ, માણસના અવતારે આપણે જમતા રહો ને ચોક તો ઠંડુ રહે, ન કે ઉકળતું ને ઉકળતું રહે મય. અને એટલે મહાપુરુષો સંતોએ વાત કરી છે સાહેબ, આ જીવન જોબન રાજ ધન વિચળ નહીં રહે કાંઈ, એક ઘડી જો કરે સંતનો સંગ તો જીવનના ફળ કોચો પડે. અને એટલે મહાપુરુષો જગાડે, બીજો જગતમાં જગાડવા વાળો કોઈ છે નહીં. અત્યારે સમય કળીકાળ આવ્યો છે. કળીકાળના સમયની અંદર એવા મહાપુરુષો આપણને ગોત્યા મળતા નથી, કારણ કે તોરલ સતી જેવી ના પાડે છે સાહેબ. તોરલ કે હું દેશ ભરી વિદેશ ભરી મારું જોયા મેં લખ ચાર, જેને જોઈને મારા નેણા ઠરી ગયો ને એવા સંતોનો પડી ગયો દુકાળ. કેમ? મને કાલે કરશનભાઈ વાત કરી હતી કે સાહેબ, આ બધું આટલું બોલવા છતાં, આટલું કરવા છતાં હજી ઠરવાનું ઠેકાણું કેમ ન થાય? તો એ વખત મેં એમને એમ જ કીધું હતું કે કંઈક ને કંઈક કચાશ આપણામાં હોવી જોઈએ. આપણે હાલ મોટા થવા જશો પણ નેનું થવું કોઈને ગમતું નથી. નાના છે ને એટલે બધા આપણને તેડે બાપ, પણ મોટા થયા તો માએ કેડીમાંથી ઉતારી નાખે. અને એટલે આ સોમવારનો દિવસ છે સાહેબ. કરશનભાઈ, દરેક દુનિયાના માણસો ભોળાનાથની પૂજા કરે છે. અને ભોળાનાથની પૂજા કેમ કરવામાં આવે, શા માટે કરવી?